નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ પોલીસે કતલખાને લઈ જવાતી સોળ ભેંસોને બચાવી અને પ્રશંસનીય કામગીરી કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં ગૌવંશ તથા અન્ય પશુઓને કતલ માટે લઈ જવાની પ્રવૃત્તિમાં તાજેતરમાં વધારો થતાં પોલીસ પણ સક્રિય બની હતી. ત્યારે આજરોજ પાવીજેતપુર તાલુકાના સુખી ડેમ નજીક ધનપુર પાસે કદવાલ પોલીસે કતલખાને લઈ જવાતી સોળ ભેંસો ભરી જતી આઈસર ટ્રકને ઝડપી પાડી તમામ ભેંસોને બચાવી લીધી હતી. કદવાલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ડુંગરવાટ સુખી ડેમ તરફથી એક આઈસર ટ્રક, જેનો નંબર જીજે સત્યાવીસ એક્સ પંચોતેર છાસઠમાં ભેંસો ભરી અને બાર ગામ તરફ આવતી હોવાની હકીકતના આધારે પીએસઆઈ કે કે પરમાર તથા તેમની ટીમે ધનપુર ગામે વળાંક નજીક વોચ ગોઠવી હતી અને બાતમી મુજબની આઈસર ટ્રક આવતા ચાલકે પોલીસની ગાડી જોઈ અને દૂરથી જ આઈસર ટ્રક ઊભી રાખી અને ડ્રાઈવર તથા તેની બાજુમાં બેઠેલો ઈસમ ધનપુરના જંગલમાં નાસી છૂટ્યા હતા. પોલીસે આઈસર ટ્રકના ડાલામાં તપાસ કરતા સોળ ભેંસો ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ટૂંકા દોરડા વડે બાંધી અને ઘાસચારા તેમજ પાણીની કોઈપણ વ્યવસ્થા કર્યા વિના ભેંસોની કતલ કરવાના ઈરાદે લઈ જવામાં આવી રહી હોવાની પાકી ખાતરી થતાં સોળ ભેંસો તથા આઈસર ટ્રકનો પોલીસે કબજો મેળવ્યો હતો, જેમાં સોળ નંગ ભેંસોની કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર તથા આઈસર ટ્રકની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ આઠ લાખ વીસ હજારનો મુદ્દામાલ કદવાલ પોલીસે કબજે કરી ટ્રક ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. કદવાલ પોલીસ મથકની ટીમે ભેંસોને છોડાવી વડોદરા પાંજરાપોળમાં મોકલી આપવાની કામગીરી હાથ ધરી છે. ઇરફાન મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવી જેતપુર.